આંગણે આવ્યો છો ને, મારા દરબારમાં આવ્યો છો ને, મને પગલા પગે લાગવા માટે આવ્યો છો ને, એની પછી તો હજારો એની પેઢીમાંથી કેટલાય ખાટલામાં હડી હડી ગુજરી ગુજરી મરી ગયા હોય, પણ મારા ચરણમાં આવ્યો છો, જા બાપ, હું તને અમર કરી નાખીશ. ને આજે એના પાળિયા રૂપે એને અમર કરી નાખે. એ સમાધિ વાળાની આ જગ્યા છે કે જેને સમાધિ વાળો એને અમર કરી નાખે બાપો. અને ઈ એ સમાધિ વાળા અહીં આવે અને માં ગૌત્રીઓને, અત્યારે તો એની ગૌત્રીઓની હાલત બહુ ખરાબ છે ભુવાજી. અત્યારે તો ગૌત્રીઓની હાલત બહુ ખરાબ છે, ભયંકર ખરાબ, ભયંકર ખરાબ છે. એ મારે તમારી નજર સામે આપણે જોઈ શકીએ છીએ. પણ વરહો પહેલા, વરહો પહેલા એટલે ઘણા વરહો પહેલા, હજારો વરહો પહેલા આ સમાધિ વાળાએ બે સંતોએ વિચારી રાખ્યું હતું કે હું આ ઘીની ધારા વળી દઈ, એમાં કોના બાપની તાકાત છે કે અહીંયા દબાણ કરીએ, કે કોના બાપની તાકાત છે કે અહીંયા દબાણ કરીએ કે સાહેબ. આજે કેટલાય ગૌચરો દબાઈ ગયા છે, કેટલાય ગૌચરો દબાઈ ગયા છે, છાપામાં આપણે વાંચીએ છીએ. અને પચીસો વીઘા જમીનમાં ધારાવાળી દે છે. અને તેથી આ બધાય આપણે, હું તમે હું તમે નહીં હોય કદાચ, આપણા વડવાઓએ જઈને હાથ જોડીને એટલું કીધું હતું કે બાપા થોડી ખેડવા માટે તો અમને રાખો, અને પગે પડીને કરુણા જાગી. બાકી દીદી એને જો ભાભર સુધી જો લાઈન દોરી હોત ને તો ભાભર સુધી કોઈના બાપની તાકાત નહોતી કે અહીંયા સાહેબ દબાણ કરીએ કે. આજે એ પરંપરા હાલી આવે છે, એ પરંપરા હાલી આવે છે. એટલે એકાદ બે છંદ પડાવી પછી ગણપતિ વંદના અને સન્માન વિધિનો આપણે કાર્યક્રમ આપણે આગળ વધારશું. બધાને આનંદ આવે છે ને, બધાને મોજ આવે ને, બધાને આપણે આનંદ કરાવશું.
શેમાં?
તો જય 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 માત જય કારણ સબ કરની જય ભરણ ભરણ નાથ જય દારણ જગ કરની જય
હા, તો મેલ મારા હાથ વાઇબ્રેટ મારે હારો ભાઈ.
જો આવડું મોટું આવડું મોટું આયોજન કરવું હતું ને, એમાં બધાને ભેગા કરવા પડે, બધાને એક કરવા પડે. અમુક આડાય ફાટે, અમુક આડાય ફાટ્યા હોય ને કે હું કરવું છે હું નથી કરવું, કઈ વાંધો નહીં. આમાં અમુક માણસોએ પૈસા આપ્યા છે, એમને હું ધન્યવાદ આપું છું. જેણે પૈસા આપ્યા છે એને હું ધન્યવાદ આપું છું. પૈસા ના આપીએ એકાદ કાંઈ વાંધો નહીં, પૈસા ના હોત કાંઈ વાંધો નહીં. અહીંયા કોઈ ચાની કીટલી લઈને, કોઈ હાવણો લઈને બોરી નાખે, કે કોઈ અહીંયા આવેલા ભાવિક ભક્તોને પાણી પાઈ દે તો એનું હરખું નોંધ લેવાય. ઈ ન થાય તો કાંઈ વાંધો નહીં, ઉંમર થઈ ગયો તો ઈ ન થાય તો કાંઈ વાંધો નહીં. બેઠા બેઠા એમ વિચારે કે હે દેરિયાવાળા બાપ, જે યુવાનો આવું નેક કામ કરી રહ્યા છે ને એના કુટુંબના તો રખોપા કરજે, એને ભગવતી એને સલામત રાખજે, અમારા ગામને સલામત રાખજે. એ બેઠા બેઠા પ્રાર્થના કરે ને તો એનું દેરિયાવાળાના દરબારમાં હરખો નોંધ લેવાય છે. બાકી અમુક તો નડવા માટે જ ઊભા થયા હોય. એ ગામમાં બે જ જણા હોય, એ ગામમાં બે જ જણા હોય, આખું ગામ ન હોય. એ ગામમાં ખાલી બે જ જણા બે જણા એવા હોય, પણ સો લીટર દૂધને બગાડવા માટે
આવ નીતિન આવ. આ કોણ છે પણ?
ગામમાં એવા બે જ જણા હોય, પણ સો લીટર દૂધને બગાડવા માટે એક વાટકો છાશ જુએ.
આમ લાઈવ ચાલુ કર્યો.
એક વાટકો છાશ છે ને બાપજી, સો લીટર દૂધને બગાડી નાખે.
કોણ
એ બે જણા છે ને આખા પ્રસંગને બગાડી નાખે. એટલે અમુક માણસો એવા હોય હો. જય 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 માત જય કારણ સબ કરની જય ધરણ ભંડાર જય ધારણ જય કરની જય પુષ્પ ગુર જય જગ બા. અહીંયા તો બધા આયોજકોને આખા ગામમાં હું બીજી વખત પ્રોગ્રામમાં આવ્યો છું, ગૌશાળામાં આવ્યો હતો, એ પહેલા એક વખત કદાચ અહીંયા આવ્યો ને બે ત્રણ વખત અહીંયા આવી ગયો છું. આ ગામને આખાને હું ઓળખું છું બહુ સારી રીતે. પણ અમુક અમુક ગામમાં જાય એટલે અમને શું થાય ખબર બાપજી, અમુક અમુક ગામમાં જાય શું થાય ખબર?
તો એ કોઈ વગર
દેવનો દાનવો ભેગા થઈને સમુદ્ર મંથન કર્યું, સમુદ્રને વલવ્યો, એમાંથી ચૌદ રત્ન નીકળ્યા, ચૌદ રત્ન નીકળ્યા. છેલ્લે હલાહલ નામનું ઝેર નીકળ્યું, હલાહલ નામનું ઝેર. એ શિવ પી ગયા. કોઈ સમુદ્રને વલવવાનું ચાલુ રાખ્યું એટલે એમાંથી મૂર્ખા નીકળ્યા, મૂર્ખા.
એ શું કરે છે?
ઝેર તો ભગવાન શિવ પી ગયા, પણ મૂર્ખાનું શું કરવું? મૂર્ખાનું શું કરવું?
તારા લાઈવ છે?
એટલે બધા મૂર્ખાને ભેગા કરીને શિવની પાસે લઈ ગયા કે હવે આનું શું કરવું? ભગવાન શિવ કે આવા પાંચ ઝેરના કટોરા હોય ને તો હું ઈ પી જાઉં, બાકી આ મૂર્ખા મારા ભેગા નહીં. તો કે હું કરવું આનું આનું કરવું હું? તો કે બધા દેવો પોતપોતાના વિમાનમાં બેહાડીને લઈ જાઓ, દરેક ગામમાં વેચતા જાજો. કોક ગામમાં બે પડ્યા, કોક ગામમાં ચાર પડ્યા, કોક ગામમાં પાંચ પડ્યા. અમુક અમુક ગામમાં જાય એટલે એમ લાગે કે આપણું વિમાન ઊંધું પડ્યું છે શું?
કેવી ક્વોલિટી આવે વધારે વધારે.
ચોખ્ખી વાત છે, ચોખ્ખી વાત છે કે કુટુંબની ખબર પાડવી હોય ને, કુટુંબની ખબર તો કુટુંબની હારે પાંચ દી રહીએ તો ખબર પડે કે આ કુટુંબ કેવું છે. એવું જરૂરી નથી હો, મોટા બાપાને મળીએ એટલે ખબર પડી જાય કે આ કુટુંબ કેવું છે અને ગામ કેવું છે એની ખબર પાડી હોય તો આખા ગામમાં આંટો ન મારવાનો હોય. ચોટે રીધી સીધી બેઠી હોય ને, ચોરે રીધી સીધી બેઠી હોય ને, એની પાસે પાંચ મિનિટ બોલ્યા વિના બેસી રહી એટલે ખબર પડી જાય કે આ ગામની હાલત કેવી છે. પણ અહીંયા બધા લાયક માણસો બેઠા છે, કેમ કે અમે ગામો ગામ ફરતા હોય, આમ નજર ફેરવીએ ને, આ મારો ધંધો છે ને, આમ નજર ફેરવીએ એટલે અમને ખબર પડી જાય કે આ ગામ કેવું છે. અહીં ગામના તમામ માણસો હોય, તમામ માણસો, બધી સમાજના માણસોએ અહીંયા સપોર્ટ કર્યો છે તો જ આવું નેક કામ થઈ જાય. પૈસાથી સપોર્ટ કરે એમ નહીં, તો ચાની મેં કીધું એમ કેટલી પકડી લે, કાંઈ ન થાય, કાંઈ વાંધો નહીં, જે કરતા હોય એને કહેવાય બાપા મોજાતા નહીં હોય, અમે ભેગા બેઠા છીએ એમ કરી.
ઘડીક વાર પકડ ને હવે, ઘડીક વાર પકડ ને, કોઈ નહીં તો ઘડીક વાર પકડ.
બાકી અમુક અમુક ને અભિમાન હોય, અમે કરીએ તો જ થાય. અમુક અમુક ને એવું હોય ને, અમે કરીએ તો જ થાય.
લાય પકડો.
અમુક ને એવું અભિમાન હોય, હું ન હોત ને તો ફલાણાની હગાઈ ન થાત, હું ન હોત તો ફલાણાની હગાઈ ન થાત. અરે તું નહોતો તેથી તારા બાપની હગાઈ થઈ ગઈ હતી ભલામણ, હગાઈ તો થઈ જાય. પછી અમુક ને એમાં બાકી ઓલું ઇમેજ હોય કે આ ગ્રુપમાંથી હું નીકળી જાય તો ગ્રુપ નહીં ટકે, ટકે હો, હું નીકળી જાય તો આ ગ્રુપ નહીં ટકે, ટકે. મારી વાતો થોડી કડવી છે પણ સત્ય છે. આપણને એમ લાગે કે અમે મરી જાવ શું થાય? ભાઈ ચાર જણા તને સ્મશાનમાં લઈ જવા વાળા પહેલેથી જ તૈયાર છે, પહેલેથી જ તૈયાર છે. અગ્નિ દેવા વાળા પહેલેથી જ તૈયાર છે. નિમાણું મોઢું આમ ઢીલું મોઢું કરીને બાર દી બેહવા વાળા પહેલેથી જ તૈયાર છે. અને બારમા દિવસે બાયું ચડાવી લાડવા ખાવા વાળા પહેલેથી જ તૈયાર છે. તું નહીં હોય તો બધું જ હાલે રાખવાનું છે, બાકી અટકવાનું તો નથી. એના કરતા સારા કામ કરજે ને. માનવ.
ઉંમરમાં હતા એ પેલા મોઢામાં દાંત નહોતા તો માના માના ધાવણની જો તૈયારી ભગવાને કરી રાખી હોય, સમાધિ વાળા તૈયારી કરી રાખી હોય, તો આપણને એમ કહેવાય કે હું નહીં હોતો આમ અટક્યું રે. કોઈના વિના અટક્યું નથી રહેતું. આજે આ વખતે કલાકાર દશરથદાન આવ્યા છે, આવતી સાલ કોઈ બીજા કલાકાર આવશે. દશરથદાન વિના થોડો પ્રોગ્રામ નથી થવાનો કઈ. હાલે રાખે બધું હો. કરને કી કરસે ધર પર કરસે કામણ કરસે ધરતી કી સપના મત કરસે બાદલ બરસે દસે કરસે ધરતી કી ગંભીરતા કરસે રહે. કરને કી ઘર સે ધર પર ધર સે બાપ નજર સે ધરતી કી જપ નામ જીગર સે બાલ ઉમર સે દસલે ધર સે મરતી કી ગમ હિસ્સા દર સે રહે. હવે સાંભળજો, સમાધિ વાળાના ખોળામાં આપણે મળ્યા છીએ. થોડી વાર આપણે ભજન હોય ને ત્યારે ચા પાણી આપ આપજો. થોડી વાર મૂકી દો દોસ્ત, પ્લીઝ પ્લીઝ, એટલું રિક્વેસ્ટ કરું છું તમને. આ બે યુવાનોને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ, બહુ નેક કામ કરી રહ્યા છે. વાદો ચા છે ને, ચા ચા છે ને, ચા ઈ માણસ જાગવા માટે પીએ. અમુક ચા માટે જ જાગે. ખાલી પાંચ મિનિટ માટે દોસ્ત, પાંચ મિનિટ માટે, પાંચ મિનિટ માટે, પાંચ મિનિટ માટે વાંધો. ખૂબ ખૂબ આભાર આપનો, ખૂબ ખૂબ આભાર. ભાઈ અત્યારે સેવાના મૂડમાં છે, પણ હું શું મારી વાતો એમ ખોટું ન લગાડતા દોસ્ત. મારે એક નાક રહીને પછી ખોટું નહીં લાગે ને એમને, વાંધો નથી ને. કેમ કે મારું આ બધું અમારું ચોપડીમાંથી ના આવતું, અમારું ખોપડીમાંથી આવતું હોય. આ અમારું ખોપડીમાંથી આવતું હોય. અને ચા સામે તમારું ધ્યાન જાય, અમારી વાતો ઝીણી ઝીણી હોય એટલે ધ્યાનમાંથી નીકળી જતી હોય. મને હમણાં બધા અમારા યુવાન મિત્રો વાત કરતા હતા, મારે આપને ત્યાં પ્રસંગ કેવો છે, પછી ધીમે ધીમે વાતો થકી આપને આગળ મોજ કરવાની કોશિશ કરી. એક ગામડું ગામ અને ગામડા ગામમાં ભવાઈયા નાટક કરવા માટે આવ્યા, ભવાઈ ભવાઈ રમવા માટે આવ્યા. ભવાઈમાં સમજો ને તમે, ભવાઈમાં સમજો ને બધા, ભવાઈયા ભવાઈ કરવા માટે આવ્યા. અને એમાં આ ગામના ગામનો એક ભવાઈયો છે. ગામડા ગામનો એક માણસને એમ થયું મારે ભવાઈમાં કાંઈક પાત્ર ભજવવું છે. એને મૂળમાં શોખ એવો કે મારે ભવાઈમાં એક નાટક ભજવવું છે. એટલે ભવાઈના મંડળીના નાયકને જઈને કીધું કે મારે એક નાટક ભજવવું છે. મને અહીંયા સાંભળજો, પ્રસંગ થોડો મોટો છે પણ તમને આનંદ આવશે. કેમ કે મારે આ સમાધિ વાળાની જગ્યાની માથે એ છે ને, અહીંયા વલોણા ફરે છે, અહીંયા ઘંટી ફરે, ઘંટી કેમ ફરે છે, વલોણા કેમ ફરે, એનો મારે પ્રસંગ કેવો છે. તો કે તને નાટક એક્ટિંગ કરતા આવડે છે, અભિનય કરતા આવડે છે?
એક્ટિંગ કરતા તને આવડે છે, અભિનય કરતા? ના, મને આવડતું નથી. તો કે એક કામ કરી, તને એક પાત્ર આપીએ, એક સાધુના વેશે તારે પલોઠી વાળીને બેસી જવાનું. એક સાધુના વેશે પલોઠી વાળીને બેસી જવાનું, તારે ખાલી કાંઈ નહીં કરવાનું, પલોઠી વાળીને બેસી જવાનું. એ ગામડા ગામનો યુવાન સાધુના વેશે ભગવા પહેરી અને પલોઠી વાળીને બેસી ગયો. પણ ઓલા ગયા ભવનો કોઈક મોટો સિદ્ધ યોગી હશે, ગયા ભવનો કોઈ મોટો સિદ્ધ યોગી હશે, એને સમાધિ લાગી ગયો. સમાધિ વાળતા જેને આવડતી હોય ને એને જ ખબર પડે. સમાધિ જેને વાળતા, ગયા ભવનો સિદ્ધ યોગી ને આંખો બંધ કરી સમાધિ લાગી ગઈ. બધા બહુ હલાવ્યો, જાગ્યો નહીં. કોકને એમ થયું છે કોઈને મૂઠ મારી હશે, કોઈએ મેલી વિદ્યા કરી હશે, એના લીધે આને સમાધિ લાગી ગઈ. પણ સાધુના વેશે એ માણસે દેહનો ત્યાગ કર્યો હતો ને, એટલે એને સમાધિ દેવામાં આવી. આ ઘટનાને એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, બાર વર્ષ વીતી ગયા. બાર વર્ષ. અને એ ગામમાં એક અઘોરી સાધુ આવે છે. અઘોરી સાધુ એટલે સ્મશાનમાં એનો વાસ હોય, સ્મશાનમાં એનો વાસ હોય. એ અઘોરી સાધુ આવે અને અઘોરી સાધુ આવી અને સ્મશાનમાં જઈને બેહે તો ધરતીની માંથી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના નાદ આવી રહ્યા છે, નાદ આવી રહ્યા હતા. હવાર થયું એટલે ગામમાં એ અઘોરી સંતે જઈને કીધું કે તમારા ગામમાં કોઈ જીવિત સમાધિ લીધી લાગે છે? કે ના ના બાપા, અમારા ગામમાં કોઈ જીવિત સમાધિ લીધી નહીં, હું અઘોરી સાધુ છું, સો ટકા તમારા ગામમાં કોઈ જીવિત સમાધિ લીધી છે. કે ના ના, અમારા ગામમાં કોઈ જીવિત સમાધિ લીધી જ નથી. તો કે મારી અઘોર વિદ્યા ખોટું કોઈ ન બોલે. હું સ્મશાનમાં ગયો ને તો ધરતીની માથેથી ઓમ નમઃ શિવાયના નાદ આવતા હતા, ઓમ નમઃ શિવાયના અવાજ આવતા હતા. તો કોઈ વડીલ માણસે કીધું કે અમારા ગામમાં કોઈ જીવિત સમાધિ લીધી નથી, કોઈ જીવિત સમાધિ લીધી નથી, પણ વર્ષો પહેલા ભવાઈયા આવ્યા હતા અને અમારા ગામના એક યુવાને એક સંતનો વેશ ધારણ કર્યો હતો અને એનો પ્રાણ નીકળી ગયો, એને એને દાટ્યો હતો અહીંયા, દાટ્યો હતો, કીધું દાટ્યો હતો અહીંયા. સમાધિ એ જગ્યા ખોલો. બાર વર્ષ પછી જમા સમાધિને ખોલવામાં આવી ને અને એ યુવાનની સમાધિ પાછી વાળી અઘોરી સાધુએ. અને બાર વર્ષ પછી આંખ ખોલીને તેથી યુવાન એટલું બોલ્યો તો હે ભાઈ, આપણી રમત કેટલે પહોંચી?
હે ભાઈ, આપણી રમત કેટલે પહોંચી? તો તો કે બાપા એની માથે તો બાર બાર વર્ષના ચોમાહા વીતી નીકળી ગયા છે. કે કે ધરતીની માથે, ધરતીની અંદર પેટાળમાં તું દટાયેલો, એની માથે બાર બાર વર્ષ નીકળી ગયા છે. અને તેથી એલા યુવાને એટલું કીધું હતું કે તો હવે સંસારમાંથી બાર બાર વર્ષના ચોમાહા નીકળી ગયા હોય ને, એ સંસારમાં હવે મારે પાછું નથી જવું, હવે ગિરનારની કેડીઓ પકડી લેવાની હોય. એ અઘોરી સંતને આ ધરતીના પેટાળમાંથી ઓમ નમઃ શિવાયના નાદો સ્મશાનમાં સંભળાતા હોય, એ એનું પ્રમાણ છે. તો તમારા ગામમાં એક સાધુ સમાજનો દીકરો ને એક મારા માલધારી સમાજનો સંત, આ બે સંતોએ જો આ ધરતીના પેટાળમાં જો સમાધિ લીધી હોય ને, એના વલોણા સાહેબ આજે હવારમાં ચાર વાગે ફરતા હોય, એની ઘંટીઓ આજે હવારમાં ચાર ચાર વાગે ફરતી હોય સાહેબ, એના અવાજો આજે આવતા હોય, એ એનું પ્રમાણ છે. બાકી મોનો મોટો ખોટો ફોસ ખાઈ ખાઈને ધરતીના પેટાળમાં દટાઈ ગયા હોય ને, એના પ્રમાણ કોઈ દીધું હોય. આનંદ આવે છે ને બધા? હાથ અંદર કરો તો છેલ્લે સુધી અવાજ આવે છે ને? લટપટ લટ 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 લટ. મારે થોડી ઘણી લોક સાહિત્યની પરંપરાગત વાતો આપની પાસે કરવી છે, પણ આ બધું છે ને વાતાવરણ થોડું શાંત થઈ જાય ને પછી અમને બોલવાની સુરેશભાઈ મજા આવે, ગાવાની મજા આવે, બધાને આનંદ આવે. કેમ કે અમે તો માલધારી છીએ, અમને ખબર હોય જે ભાઈ, અમને અમને ખબર હોય ને કે હો બકરીઓ રાખવી એના કરતા ભેહ રાખવી સારી, હો બકરીઓ રાખવી એના કરતા ભેહ રાખવી સારી, અને ઘણા મૂર્ખા ભેગા કરવા એના કરતા ઓછા ડાયા રાખવા હારા. અહીંયા ઓછા બેઠા છો પણ ડાયા બેઠા છો એટલે અમને આનંદ આવે છે, મોજ આવે, લહેર આવે. કેમ કે એક લાખ બેઠા હોય ને એને પબ્લિક કહેવાય, એમાં માણસ તો દસ જ બેઠા હોય. એક લાખ બેઠા હોય એને પબ્લિક કહેવાય, એમાં માણસ તો દસ જ બેઠા હોય. એક લાખ પબ્લિક ને ધ્યાનમાં રાખીને ન બોલવાનું હોય, અમારે તો દસ માણસને ધ્યાનમાં રાખીને બોલવાનું હોય.
હવે સાંભળજો, અમારે ભુવાજી ક્યાં ગયા? ભુવાજી દેવજીભાઈ, સાંભળજો તમે. અહીંયા આપણે અહીંયા તો કુવા નહીં હોય ને, કુવા નહીં હોય, કેનાલો આવી ગઈ એટલે કુવા નહીં હોય. પેલા કુવા હતા, પેલા કુવા હતા. કુવામાં એટલે બાંધેલા કુવાની વાત છે. બાંધેલા કુવા હતા ને, બાંધેલા કુવા, એમાં તમે ત્રણ મોટરું ચલાવો, ત્રણ મોટરું, ત્રણ મોટરું એક હારે ચલાવો ને તો કુવામાંથી એક ઇંચ પાણી ઓછું ન થાય. ત્રણ મોટરું ચલાવો તો કુવામાંથી એક ઇંચ પાણી ઓછું ન થાય. અને એમાંથી બાર મહિના માટે તમે મોટરું કાઢી નાખો ને તો કુવો છલકાઈને કોઈ દી ઉપર ન આવે. કુવામાંથી મોટરું કાઢો તો કુવો છલકાઈને ઉપર ન આવે. એમ દાતા છે ને, દાતા માણસ, દાતા માણસ અહીંયા ગમે એટલા રૂપિયા વાપરી નાખે ને, ગમે એટલા રૂપિયા વાપરી નાખે ને તો એના ઘરમાંથી કોઈ દી ઓછું ન થાય, એના ઘરમાંથી કોઈ દી ઓછું ન થાય. અને લોભીઓ ગમે એટલા પૈસા હાથમાં તો કોઈ દી કરોડપતિ ન થાય. એ કોઈ દી કરોડપતિ. અમારા દેવજીભાઈ ભુવાજી, દેવજીભાઈ ભુવાજી અમારે અહીંયા વાપરી નાખે, એક રૂપિયો ઓછો નથી થવાનો. આ સમાધિ વાળા બે બે બાવલિયા પડકાર ધરતી માથે કરી રહ્યા છે ને, એ અહીંયા દહ આપે ને દહ, એ દહ ની પાછળ કેટલા મીંડા લગાવી વરસ પછી પાછા આપી દે. બાકી કંજૂસ વાહે વાહે બેઠો બેઠો એમ વિચારે આના લાંબુ નહીં ટકે હો, એને એનું એનું લાંબુ ન ટકે. અને આજે અહીંયા લાઈવમાં શૂટિંગ ભાઈ કરી રહ્યા છે, લાઈવમાં હાલે છે ને, શું હિંગળાજ સ્ટુડિયો અહીંયા લાઈવ કરી રહ્યા છે. એટલે હું બધા નમો નારાયણ બાપુ બધા અહીંયા હિંગળાજ સ્ટુડિયો અહીંયા લાઈવમાં શૂટિંગ કરી રહ્યા છે. અહીંયા આપ જો હું એટલા માટે કહું છું કે અમે તો સવારમાં જતા રહેવાના, પણ અહીંયા જે લાઈવમાં છે ને એ વર્ષો સુધી કેસેટમાં કે યુટ્યુબમાં હચવાઈ દેવાનું છે. અહીંયા આપ જો એટલા માટે કહું છું કે અમે કાલે પ્રોગ્રામમાંથી ઘરે જતા રહેવાના, અમુક ઉંમર લાયક છે વર્ષો પછી ઉપર જતા રહેવાના છે, પણ અહીંયા આપ જો તો તમારા દીકરાઓ તો એમ છે મારા બાપા એક વખત હિંમત તો કરી હતી હો અઢીસો રૂપિયાની ભોગ કરવાની, મારા બાપા હિંમત કરી દો અઢીસો રૂપિયા ગોળ કરવાની, એનું ગૌરવ લઈએ કે ને એવું તો કઈ કરજો. તકતીઓ ન લગાવીએ તો કાંઈ વાંધો નહીં, મંદિરમાં આપણે લાખો કરોડોની તકતીઓ ન લગાવી કાંઈ નહીં. અહીંયા પાંચસો હજાર ને બે હજાર ની ગોળ કરો, આ તકતી બરોબર છે, તમારા દીકરાઓ ગૌરવ લઈએ કે એવું કઈ કરતા જાજો. બાકી આપે છે તો આપવાના. અને બીજી બાબત આપણે એ કહીશું.
ન અપાય કાંઈ નહીં, સારું વિચારજો, આપે એને સપોર્ટ કરજો, સારું વિચારજો. અમુક અમુક નથી કહેતા, અમુક અમુક એવું નથી વિચારતા કે ભાઈ મારો સમય આવવા દે પછી તું મારી નજરમાં છે. નજર રખાય, નજરમાં ન રખાય. નજર રખાય, નજરમાં ન રખાય. નથી કહેતા ઘણા, મારો સમય આવવા દે પછી તું મારી નજરમાં છે. હવે નજરમાં રાખે એના કોઈ સમય આવે? નજરમાં રાખે એના કોઈ સમય આવે? એનો તો સપના જોવાના ને પછી ઈ મર્યા પછી ફરવું ફળિયા માય ધોઈ ધોઈને ભભૂતિયા.
તેર મિનિટ પકડે બોલ્યો તો.
પધારો શ્રદ્ધા આવી છે, આસ્થા આવી છે. तुझ देख सयाना दिल नहीं आना, जुग में याकीन मर जाना भाई, जुग में याकीन मर जाना भाई, जुग में याकीन मर जाना भाई। અમારે ખાસ મિત્ર અને પરમ સ્નેહી મિત્રભાઈ બુવાજી, મારો ભાઈ સંચાલનનો દોર અમારે સંભાળી રહ્યા છે. વાંધો નહીં, તો એ બધું અમારો અમારો દોર સંભાળી રહ્યા છે. એમને વિનંતી કરીએ કે આવીને સંચાલનનો દોર સંભાળે, પછી આપણે જમણ ચાલુ એમ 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 લાગે.
જોરદાર તાળીઓના અવાજ વધારશો. આપણે કવિરાજને મોજ કરાવી. પોતે આપણે પિક્ચરમાં કહીએ ને કે જે નંબરિયા, હજી પોતાના નંબરિયા જ પડ્યા છે, પિક્ચર પોતાનું બાકી છે.
બંધ નહીં કરો, બંધ કર દો, બંધ કર દો.
અને કેટલા ઊંચા દરજાના કલાકાર છે તમે હું પોતાને ઓળખીએ છીએ સારી રીતે.
એન્ડ ઓકે ઓકે.